ગઈકાલે બાવીસ તારીખે ઓગણીસ ત્રીસ વાગ્યાના સમયગાળા દરમિયાન સ્વામિનારાયણ પાર્ક એએમસી દ્વારા જે પાથરણાવાળા હતા એના દબાણ દૂર કરવા માટેની પોલીસ મદદ સાથેની કાર્યવાહી ચાલતી હતી ફર્સ્ટ વર્ક પરથી ગયો હતો એના એમને બધું ભરીને એ મોકલવામાં હતા બીજા વોક દરમિયાન જ્યારે એ લોકો રિસેસ પછી એએમસીના કર્મચારીઓ જ્યારે પોલીસ સાથે એ દબાણો દૂર કરવા માટે ગયા ત્યારે ત્યાં પટણી સમાજના જે લારી ગલ્લાવાળા અને પાથરણાવાળા હતા તે લોકો એમની સાથે બોલાચાલી કરતા હતા અને એ લોકોને સમજાતા હતા કે અત્યારે અમને ટાઈમ આપો અમે હવેથી નહીં લગાવે અને એ ઘર્ષણ ચાલતું હતું એ સમયે પોલીસ પણ ત્યારે હાજર હતી તે દરમિયાન પાછળથી કોઈ ઈસમે એક પથ્થર ચૂકવવામાં માગી દીધો જેમાં અમારા એસઆઈ કમલશસિંહને નાક ઉપર વાગ્યું જેમને સામાન્ય ઇજા થઈ છે એમની તબિયત અત્યારે સારી છે એ અનુસંધાને પોલીસે રાત્રે બે બે આરોપીને રાઉન્ડઅપ કરી લેતા એ પછી બીજા ત્રણ આરોપી પણ પકડવામાં આવે છે ચાર મહિલા આરોપી અને એક ઝેન્સ આરોપીની ધરપકડ કરવામાં આવે છે આ પાંચે આરોપીઓ શું છે આ પાંચે આરોપીઓએ પોલીસના કામમાં અને એમસીના કામમાં અડચણ પેદા કરી છે એક સમ થઈ ગેરકાયદેસર દબાણો હટાવવા માટે પોલીસ અને કોર્પોરેશનના અધિકારીઓને રોક્યા છે અને તોડાને ઉશ્કેરવાનું પણ કામ કરેલું છે આગળની કાર્ય બીજા આરોપી જે છે એમને પકડવા માટેની કાર્યવાહી ચાલુ છે અલગ અલગ સૂત્રો દ્વારા માહિતી મેળવવામાં આવે છે અને વિડીયો ફૂટેજ દ્વારા બીજા આરોપી આઈડેન્ટિફાય કરી એમને પણ ઝડપથી આરોપી પકડવા માટેની કાર્યવાહી ચાલે છે આવા એમસી સાથે સંકલન કરી એના અધિકારીઓ સાથે સંકલન કરી એમને એમની વાત મૂકવી જોઈએ એ એએમસીએ પણ એમના માટે અલાયદી વ્યવસ્થા કરેલી છે એ વ્યવસ્થાનો ઉપયોગ કરી અને એમને સાથ સહકાર આપવો જોઈએ કાર્યવાહી અત્યારે હાલ ગેરકાયદેસર મંડળી રાયટિંગ પોલીસમાં અડચણ પોલીસ પર હુમલો એ પ્રકારની કલમોને આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને અરેસ્ટ કરવામાં આવે છે